નમસ્કાર દર્શક મિત્રો, News7 India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ 23મી ફેબ્રુઆરી 2025ના રોજ પાદરા તાલુકામાં આવેલ નેદરા ગામમાં ભાથુજી યુવક મંડળ ગુજરાત દ્વારા ભાથીજી મહારાજની ભવ્ય મહાઆરતી રાખવામાં આવી અને સાથે સાથે નેદરા ગામના ગુજરાતી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનો અને ત્યાંથી વિધવા માતા બહેનોને સાડી વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાથુજી યુવક મંડળના પ્રમુખ ફતેહસિંહભાઈ રાઠોડ અને કાસમપુરના સરપંચ રસિક રાઠોડ, નેદરા ગામના બીટ જમાદાર પ્રવીણભાઈ સાહેબ અને આજુબાજુના તમામ તાલુકાના પ્રમુખ અને નેત્રા ગામના ભાથુજી યુવક મંડળના કાર્યકર્તા નવીનભાઈ, પ્રકાશભાઈ, રોહિતભાઈ, વિપિનભાઈ, અજીતભાઈ, નેત્રા ગામના મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. રિપોર્ટર રસિક રાઠોડ, News7 India, Karjan.
સૌને જય ભાથીજી મહારાજ. આજે તારીખ 23/2/2025ના રવિવારે પાદરા તાલુકાનું એવું રૂડું ગામ એટલે નેદરા ગામ, આજે 2025ની અંદર એક ભાથીજી યુવક મંડળ ગુજરાત દ્વારા નેદરા ગામ દ્વારા એક મહાઆરતી અને ભંડારાનું આયોજન કર્યું હતું. એમાં સરસ મજાનો શોભાયાત્રા અને ભાથીજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને આજુબાજુના ઘણા બધા ગામો અહીંયા પ્રસાદી લેવા માટે પણ આવ્યા હતા. ખરેખર ભાથીજી મહારાજના એવા પરચા છે કે ખરેખર આટલી બધી સંખ્યાની અંદર, મેજોરિટીની અંદર આજે નેદરા ગામની અંદર ભંડારો થયો, મહાઆરતી થઈ અને એની અંદર બાળકોને શિક્ષણ લગતી એક કીટનું વિતરણ કરવામાં આવ્યું. ઘણી બધી ગામની વિધવા બહેનોને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું. ખરેખર ભાથીજી યુવક મંડળ ગુજરાત આખા ગુજરાતની અંદર એવા સારા કાર્યો કરે છે અને આવનારા સમયની અંદર સમાજને એક સુધારા, વ્યસનોથી દૂર થાય અને સર્વોપરી ભગવાન એવા ઘરની અંદર મા બાપ છે એમની સેવા કરે એવા ભાથીજી મહારાજ આગળના કાર્યો કરવાનું છે. અને આ નિમિત્તે નેદરા ગામની અંદર સરસ મજાનું આવું આયોજન થયું. એમના પણ સંકલ્પો ભાથીજી મહારાજ પૂરા કરે અને આખા ગુજરાતના યુવાનોને મારે કહેવાનું કે બધા જ વ્યસનમુક્ત થાય, મા બાપની સેવા કરે, એ જ આજના દિવસે ભાથીજી મહારાજ ચરણોમાં પ્રાર્થના. સૌને જય ભાથીજી મહારાજ.